જય માતાજી મિત્રો, હું છું સુનસરનો ગોડો બંકો ને આજ આપણે રાઇફલના 3-4 દાડે છોડી હે, કેમ કે વરસાદ બહુ હતો અને આજે પણ વરસાદ બહુ જ છે ને હવે હીરો વરસાદ આપણા બધાની ઈ જ છે, તો તમને ખબર જ છે. પણ આપણો વૈગણ વરસાદ અમારે વધારે હતો તો અમે રાઇફલને છોડતા નતા, બીજા બીજા બધા વિડીયો નાખતા હતા, એમનો વ્લોગ અમે નાખતા હતા. અને આજ 3-4 દાડે રાઇફલને છોડી હે. હું તો કોઈ ગારો હતો તો પણ આપણે ઘરે રમાણી છોડી ભાઈ, શું કરીએ, છોડી તો 3-4 દાડા છે. તો કોઈ બાઇકને પંચર પડી હતું તો અમે જઈને લઈ આવ્યા અને કાયદેસર ઘોડી છોડી હતી અમે. કેમ કે તમારા માટે અમારે યાર બ્લોગ માટે અમે ગમે તે કરીએ જ છીએ કાયદેસર. હવે અમારે વરસાદ આવે એવું વાતાવરણ કર્યું હોય તો વરસાદ ના આવે એની પહેલાં આપણે રમાડી દઈએ રાઇફલના, પાવ વરસાદ આવશે ને તો લોચા જ છે. હજુ પાછું રોનકલાલને મેળવા જવાનું હોય, એટલા માટે વરસાદ ના આવે એ પહેલાં રમાડી દઈએ આપણે. અને ચોથાલો એ ઘણો બધો ફેર પડી ગયો ને ચોકડું હતી, હજુ પેલા એકનથી લાવવાનું બાકી જ છે. બાડમેરથી, હજુ બાડમેરથી ચોકડું આવે ત્યાં તો વળી બહુ જ ફેર પડશે. અને હજુ આપણે કાલ જોઈએ, હવે વરસાદ ના આવે તો વ્લોગ બનાવતા, બાકી વરસાદ આવશે તો કાલે ભાઈ કાલ જેવું થાય. કેમ કે અંબાલાલ આગાહી ઉપર આગાહી આલે જઈ અને વરસાદ પણ આવે જ છે એ પ્રમાણે. તો મને તો એ ખબર નહીં પડતી કે એરા ચી રીતનું જોઈ ચી રીતનું ખાઈ, કમી આવે છે કે નહીં આવે. તો નવું ચોકડું લાવે તાની રાઇફલ રમત બમત બધું બદલી નાખ્યું, અલગ જ રમા કોક, એમ કે નવા ચોકડાથી અલગ જ રમા આખું. જુઓ મુંડી બુંડી મજબૂત બને રમા તો એક્શન બેક્શનમાં ઉઠાઈ જ નહીં એમ. કેમ કે આજ તો પેલો ચોથાલો જ લીધો. 850 રૂપિયાનો તો સ્ટેન્ડ મગાવી દીધું આપણે. ચમકો સ્ટેન્ડ વગર વિડીયો બનાવવાની મજા આવે એવું હતું નહીં, તો સ્ટેન્ડ બેન્ડ મગાવી દીધું હ. અને કાયદેસર હવે સ્ટેન્ડ લાયા એટલે હવે વિડીયો મજબૂત જ આપવાના છે આપણે. કેમ કે સ્ટેન્ડમાં ઘણો બધો ફેર પડે, મોબાઈલ બોબાઈલ હલે નહીં એનું બધું એમ કંઈ આપણે લાવી દીધું સ્ટેન્ડ, તો હવે વિડીયો મજબૂત જ આવશે અને બધા એક નંબર ને એક નંબર જ વિડીયો આવશે. ચમ કે સ્ટેન્ડ લાયા એટલે કાયદેસર હલવા બલવાની બધી પ્રોબ્લેમ થઈ, ફોન બોન હલે નહીં કાયદેસર. હવે રંજીતભાઈ સ્ટેન્ડ તો લવરાવી હોય જોડે રહીને, અને કાયદેસર હવે આઈફોન લેવાનો હ. હવે થોડાક દિવસમાં આઈફોન કાં તો અલ્ટ્રા લેવાનો આપણે ટૂંક જ સમયમાં, તો કાયદેસર એરો આવશે આઈફોન કાં તો અલ્ટ્રા, એ પણ વિડીયો આવી જ જા અને લેવા જા એરો પણ વ્લોગ આવશે જ જરૂર. હવે ટૂંક જ સમયમાં રંજીતભાઈ લેવાના હી અલ્ટ્રા કાં તો આઈફોન, એ પણ વ્લોગ આવશે. હાલ તો જેમાં બનાવીએ આપણે 35,000નો હોય એમાં, હાલ તો એમાં બનાવી જઈએ. હવે વિચારીએ આઈફોન લેવો કે અલ્ટ્રા લેવો, તો લેવા જવાનું થાય ને આગલા દાડા અમે તમને કહી દઈએ.